નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઝીંઝરી જિલ્લા પંચાયત હેઠળના વિસ્તારોમાં આવેલ શામળકુવા ગામે આજ રોજ ભારતીય જનતા પાર્ટીની વિશાળ જનસભા અને પ્રચાર સભા યોજાઈ હતી, જેની અંદર હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લા મહામંત્રી અને કન્વીનર મયંકભાઈ દેસાઈ અને છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ રાઠવા તેમજ લોકસભા છોટાઉદેપુરના ઉમેદવાર જશુભાઈ રાઠવા સહિતનો કાફલો શામળકુવા મુકામે આવ્યો હતો અને ત્યાં ભારતીય જનતા પાર્ટીની જનસભાને સંબોધી હતી. ગુલાબ, મોગરા જેવા બાગાયતી રોપા, લીંબુ, ચીકુ, આંબા જેવા તમામ પ્રકારના છોડ છૂટક તેમજ જથ્થાબંધ ભાવે ખરીદવા માટે આજે જ સંપર્ક કરો ધવલ નર્સરી એન્ડ ફાર્મ, મુકામ કોલિયારી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. ભારતીય જનતા પાર્ટીના ઘોઘંબા તાલુકાના તમામ હોદ્દેદારો અને પદાધિકારીઓ પણ આ મિટિંગની અંદર હાજર રહ્યા હતા અને છોટાઉદેપુર લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવાનો તેમજ હાલોલ વિધાનસભા મત વિસ્તારમાંથી 1 લાખ કરતાં વધારેની લીડ અપાવવાનો વિશ્વાસ આપ્યો હતો. ઉમેદવાર જશુભાઈ રાઠવાએ ઘોઘંબા તાલુકાની આજની મુલાકાત દરમિયાન કાર્યકરોનો અને સંગઠનના હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને જાહેર જનતા અને મતદારોને પણ અપીલ કરી હતી કે ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકારના સમર્થન આપી અને ભારતના વિકાસની અંદર સહભાગી બનવા માટે ખાસ અપીલ કરી હતી. અને તેઓએ ઘોઘંબા તાલુકાના ગામોની અંદર આ શામળકુવા મુકામે તેમજ રણજીતનગર મુકામે પણ સભાને સંબોધી હતી.